યા ભાઈ બંધો, તમારું સ્વાગત છે અમારે એન કે બ્લોગરની અંદર. અત્યારે તમે જોઈ શકો છો, આજે યથયાત્રા છે, આજે પવિત્ર દિવસ છે, તો અમે જઈ રહ્યા છીએ ભાઈ. તમે જોવો છો વિડીયોની અંદર, અમે રામ મઢી જઈએ છીએ. આજે અષાઢી બીજ હોવાથી અમે રામ મઢી જઈએ છીએ અને ત્યાં યથ યાત્રાનો પ્રોગ્રામ આયોજન છે, તે અમે જોવા જઈએ છીએ. સવારના છ વાગ્યા છે. જો ભાઈ, તમે નવા હો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે એનકે છે, એનકે બ્લોગરને ભાઈ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને નોટિફિકેશન આવી શકે. અત્યારે તમે જોશો ભક્તો બધા ચાલ. અત્યારે અમે ક્યાં પુલે પોગવા આવ્યા છીએ ભાઈ, તમે જોવો છો પુલ ઉપર પોગવા આવ્યા છીએ અને અહીંયા ભાઈ મજા જ આવવાની છે. આજે સવારના છ વાગ્યાનો ટાઈમ છે. તમે જોવો છો દૂધના ટેમ્પા પણ હાલે છે ભાઈ, અમે ખોટું નથી બોલતા હો ભાઈ. હા ભાઈ, ટેમ્પા હાલે ભાઈ. અત્યારે અમે ભાઈ પુલ પુલ ચડીએ, સિગ્નલ બિગ્નલનો થોડો પીછું છે, પોલીસવાળા નથી, સારું છે. તો ભાઈ અમે પુલ ઉપર પહોંચી ગયા છીએ ભાઈ. અત્યારે વાતાવરણ પણ ભાઈ એક નંબર છે. વરસાદ આવે એવું લાગે છે પણ આવતો નથી. અત્યારે ભાઈ મોજે મોજ આવવાની છે. જો વરસાદ આવી જાય ને અષાઢી બીજના દિવસે વરસાદ ન આવે તો સારું. તો અમે સામે તમે જોવો છો ભાઈ, ઇસ્કોન મંદિર છે. ઇસ્કોન મંદિર સામે જ દેખાય છે તમને. જોવો અત્યારે ભાઈ અહીંયા અત્યારે પોલીસ બોલીસ પણ લાગી ગયા છે. અમે ભાઈ ગાડી પાર્ક કરીને આવી ગયા છીએ. તમે જોવો છો ગાડી સાઈડમાં પાર્ક કરીને આવી ગયા છે. આપ સૌનો હાર્દિક સ્વાગત છે ભાઈ અષાઢી બીજ દરમિયાન. જો ભાઈ ભીડ તમે ગળદી જોઈ શકો છો ભાઈ સ્ક્રીન ઉપર. ભાઈ બહુ એટલે બહુ ટ્રાફિક છે. આ તો સવારના ટાઈમમાં તો ટ્રાફિક છે, બપોર પછી બહુ દબાઈને ટ્રાફિક છે ભાઈ. તમે ભાઈ જોવો ભાઈ, કમેન્ટમાં ભાઈ જય રામાપીર લખી નાખજો ભાઈ. જય જય રામાપીર ભાઈ કમેન્ટમાં લખતા જાજો જે જે વિડીયો જોવે છે તે. તમે જોવો ભાઈ અત્યારે ભાઈ ગળદી હમાતી નથી મંદિરની અંદર, માણસો હમાતા નથી ભાઈ. રામાપીરના ભક્તોની કમી નથી ભાઈ. તમે મંદિરની અંદર જોવો છો ભાઈ, જોવો ભાઈ એટલા બધા માણસોની અંદર તમે એક જય જય રામાપીર કમેન્ટમાં ન લખી શકો તો ભાઈ શું કહેવાના તમને ભાઈ. એટલે ભાઈ લખતા જાજો, જોતા જાજો, જય જય રામાપીર લખતા જાજો ભાઈ, કમેન્ટ કરતા જાજો. અત્યારે ભાઈ અમે રિટર્ન જઈએ છીએ. આવ્યો આપ તો વિડીયો પસંદ આવ્યો હોય, તમને વિડીયો ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.